નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 9/1/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ 9/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1100થી 1370, ગુવાર જે છે 900થી 984, રજકા બાજરી જે છે 525થી 600, બાજરી જે છે 540થી 560. પછી આગળ છે મગફળી જે છે 980થી 1100, ઈસબગુલ જે છે 2050થી 2481, તલ સફેદ જે છે 1900થી 2300, એરંડા જે છે 1240થી 1276. હવે છેલ્લે છે રાયડો જે છે 1130થી 1205, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3851 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4500. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.